હા, જો રિક્ષામાંથી મારી બેનની આઈલે આવે. લો હું હામો આઈ લઉં. હા, જો મારી બેન કાંઈક નાસ્તો લઈને આવી છે. હા, અને આ મારી યશવંત ઢીંગો આવ્યો.
મારે યશલાનો જ હોય.
ઓ ગુગુ આવી ગયા. હા, હાલો હાલો. ફાઇનલી આપણે પહોંચી ગયા દાદાના દર્શન કરવા. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, મજા આવશે.
અમારે એમ કે અમારે પેલા કેમ પગી જાય એમ જ.
તો એ ગૌતમે સાઠ રાખીએ.
અમે નિરાંતે જ આવ્યો, અમારે ક્યાં કોઈ.
જા જા. લે કમલા, તો તું કે કમલા, લે મારે
કે સા
લે દાદા.
આ દાદા દર્શન કરવા હે તું? હા
મારા ભાઈ તો સીધો રોડ હતો ત્યાં લગી આગળ બેઠા હતા.
ઠેઠ કુંદણી સુધી મોર બેઠો હતો.
છે.
હે,
તઈ કન્યારાથી કુંદણી સુધી મોર બેઠો હતો.
રિક્ષામાં તાર બાપુ આગળ?
તઈ કોઈ બાગડ પેલો સકળ વકળ જોયા રાખે.
અરે
હા, એટલે તું અંજાઈ ગયો. આમ તો જો કાળો કાળો થઈ ગયો. આ શું કર્યું તે? એટલે
કાળા કાળા નહીં, એને હું
ફૂ આમ જોસ તું.
નવીન કોક પાછું આવ્યું.
બીજા પાસે હોય જ નહીં.
એ
લે લે, ફૂ આગળ નથી જવું એને.
હાલો હાલો હાલો
જોવું હે કા કોણ હે?
એના લાદી ની જોતો હતો.
હાલો હાલો
બોલાવા માંડો, દાંત કઢાવા માંડો અને બોલવા માંડશે.
આવી ગયો. ફુવા પાસે આવ્યો નહીં, ફુવા પાસે આવ્યો નહીં,
ફૂ આગળ ગયો તું હે? યસા
હજી અહીંયા દુકાને ઉભા રહ્યા હતા, પીપી કરી ગઈ.
કોની પાસે?
મેં ઠેક મને પલાળી દીધી, શાંતિ થઈ ગઈ નવા કપડામાં.
ફુવા પાસે.
યસ, એના ફૂ આગળ ગયો છે.
રેવા દે ઘડે.
ફાઇનલી આપણે બધા દાદાના દર્શન કરી લીધા ગાઈસ.
હાલે તું અપાઈ દો.
હવે એના ફુવા યસાન રમાડે છે અને પપ્પા આપણે દાદાને ફૂલડા ચડાવે છે.
એમ કરતો પછી રોવે મારી પાસે.
એમ કરે હે, આમ લઈ જાવ તો ઝાડવા આગળ લઈ જાવ એટલે રે. ન્યા ઓમ જાજા જાતા નહીં.
એવું નથી, આમાં એકાદા બે હું મૂકેલા કે તોરણ બોરણ.